યુવકે ઉછીના આપેલા 5000 પાછા માગતા હત્યા કરી હતી. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. નિરમા યુનિવર્સિટી પાછળના રોડ ઉપર 8 દિવસ અગાઉ યુવકને છાતીમાં ચપ્પાના બે ઘા ઝીકીને મોતને ઘાટ ઉતારી દેનારા ત્રણ આરોપીઓની પોલીસે ધરપકડ કરી હતી. મરનાર યુવકે આરોપી પૈકી એકને 6 મહિના પહેલાં ઉછીના 5000 આપ્યા હતા. તે યુવક પાછા માગી રહ્યો હોવાથી આરોપીઓએ યુવકને છાતીમાં ચપ્પાના ઘા ઝીક્યા હતા. વૈષ્ણોદેવી સર્કલ પાસે કડિયાકામ કરતા રમેશસિંહ મિત્રો સાથે ત્યાં રહેવા આવ્યો હતો. આ દરમિયાન 18 ઓક્ટોબરે રાતે 10 વાગે રમેશસિંહ નિરમા યુનિવર્સિટી પાછળના રોડ પરથી ચાલતા જઈ રહ્યા હતા, ત્યારે ત્યાં આવેલા બેથી ત્રણ માણસોએ તેને પેટમાં ચક્કાના ઘા ઝીકી દીધા હતા. પ્રાથમિક સારવાર બાદ રમેશસિંહનું મોત થયું હતું. આ અંગે રમેશસિંહના ભાઈએ સાબરમતી પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. દરમિયાન પોલીસે બાતમીના આધારે મુકેશ રાવળ અને ગોવિંદ ઠાકોર તેમજ કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોરની ધરપકડ કરી હતી. આરોપીઓની પૂછપરછમાં પોલીસે જાણવા મળ્યું કે આરોપી મુકેશ રાવળે 6 માસ પહેલાં રમેશસિંહ પાસેથી હાથ ઉછીના 5000 લીધા હતા. તે પૈસા રમેશસિંહ પાછા માગી રહ્યો હતો. અવારનવાર પૈસાની ઉઘરાણી કરી રહ્યો હોવાથી મુકેશે તેના બે મિત્રો સાથે મળીને રમેશસિંહની હત્યા કરી હતી.